વાહ, આપ જોઈ રહ્યા છો બાળ સાંસદની સરસ મજાની ચૂંટણીનો દોર ચાલુ છે. અમારી શાળાના શિક્ષિકા બેન કલ્પનાબેન કે જેઓ પણ મતદાન કરવા માટે પહોંચી ગયા. બેન, આપ શ્રી મતદાન કરવા માટે આવ્યા છો? અરે વાહ, ખૂબ સરસ. અને આ જોઈ શકો છો, અમારા શાળાના બીજા શિક્ષક શ્રી એવા નરેન્દ્રભાઈ પણ મતદાન કરવા માટે આવી ગયા છે. નરેન્દ્રભાઈ, આપ પણ મતદાન કરવા માટે પહોંચી ગયા છો? ખૂબ સરસ સાહેબ, thank you, thank you, આપનો આભાર. મને એવું લાગે છે કે બહાર કદાચ શાળાના આચાર્યશ્રીનું interview ચાલે છે, તો આપણે ઝડપથી ત્યાં પહોંચી જઈએ. શાળાના આચાર્યશ્રીનું interview ચાલી રહ્યું છે, તો આપણે એનો પણ લાભ લઈ લઈએ. શાળાના આચાર્યશ્રીનું interview આપણે લાઈવ જોઈ લઈએ.
નમસ્તે મિત્રો, આજે અમારી શાળાના આચાર્ય શ્રી નિલેશભાઈ લાખાણી સાહેબને બાળ સંસદ વિશે પ્રશ્ન પૂછીએ. સર, આ આ તમને મતદાન મતદાન મતદાનનો કેવી કેવી લાગી?
મતદાનની તૈયારી બાળ સંસદની તમામ સ્ટાફ દ્વારા અને ખાસ કરીને મોટા વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ સરસ કરવામાં આવી. છેલ્લા ઘણા વર્ષોથી અમારી શાળામાં આ બાળ સંસદની તૈયારી થાય છે અને દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષકો એમાં હોંશે હોંશે ભાગ લઈ અને તૈયારી કરે છે.
નો સહયોગ કેવો લાગ્યો?
ખૂબ જ સારો. બધા તમામ શિક્ષકો પોતાનો ફાવતી કામગીરી સતત બાળ સંસદ માટે કરવા માટે તત્પર રહે છે.
તમને ઉમેદવાર ઉમેદવારમાંથી કોણ જીતશે અંદાજે?
હવે લોકશાહીના પર્વમાં જે ઉમેદવાર હોય એમાંથી કોણ જીતે એનું અનુમાન લાગી શકે, બાકી ચોક્કસપણે કહી ના શકાય. મતદાતા એ મતદાન એ ગુપ્ત છે, એ જ્યારે મતગણતરી થાય ત્યારે જ બહાર આવશે.
હમ.
છેલ્લા પાંચ વર્ષથી અમારી શાળામાં બાળ સંસદની ચૂંટણી ઇલેક્શન થાય છે. એમાં પાંચેય વર્ષથી આમ તો છોકરી જ વિજેતા જાહેર થાય છે, પણ આ વખતે હું કદાચ એવું ઈચ્છું કે કોઈ ભાઈ રોનકભાઈ છે ઉમેદવાર, એ વિજેતા થાય તો સારું કહેવાય દર વખતની જેમ, નહીંતર પછી છોકરીઓ તો આવશે જ. પણ એક હું પુરુષ તરીકે એવું ઈચ્છું કે ક્યારેક પણ ભાઈઓને કે પુરુષને પણ આમાં જીત મળે તો એ સારું કહેવાય.
સર, આપને આપનો કિંમતી વખત અમારા માટે કાઢ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. મિત્રો, આપણે ફરીવાર મળીશું.